નમસ્કાર, જય હિન્દ મિત્રો. આજે આપણે ચર્ચા કરીએ એસએસસી જીડીની, જે ફોર્મ ભરવાનું ચાલુ છે અને જે મિત્રોએ ફોર્મ ભરી દીધું છે અને જેનું ભરવાનું બાકી છે એ ખાસ કરી આ વિડીયો જોજો. આ વિડીયોમાં તમને બધી ડિટેલ્સ આપણે ચર્ચા કરીશું, ફોર્મ કેવી રીતે ભરાય અને એમાં કઈ કઈ ભૂલ થાય છે ફોર્મ ભરવામાં. અત્યારે મેં છેલ્લે અત્યારે આપણે જે 15એક દિવસ પહેલાં જે એસએસસી જીડીના મેડિકલ થયા, ડીવી એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ થયા, એમાં કયા કયા છોકરાઓને આમાં તકલીફ પડી, એમની આખા વર્ષની મહેનત એ ઓળી ગઈ, એ તમારી મહેનત ખરાબ ના થાય એના માટે આ વસ્તુ જે પોઈન્ટ છે એના ઉપર ખાસ આપણે ચર્ચા કરીશું. ચલો તો આપણે સ્ટાર્ટથી જોઈએ. પહેલાં તો આપણે આ જોઈ લઈએ કે ફોર્મ ભરવાની તારીખ તો તમને ખબર છે અને 31/12 છેલ્લી તારીખ છે, બરોબર? આ સુધીમાં તમારે ફોર્મ ભરવાનું છે અને એસએસસી જીડીએ બતાવી દીધું છે કે ફરવરી અને એપ્રિલ સુધીમાં એની વચ્ચે તમારી ઓનલાઈન એક્ઝામ, બરોબર, કમ્પ્યુટર બેઝ ઓનલાઈન એક્ઝામ થવાની છે. તો લગભગ આપણા માટે તૈયારી માટે લગભગ લગભગ 2થી 3 મહિનાનો અત્યારે આપણે જોડે સમય છે, બરોબર? પછી આપણે આમાં ચર્ચા કરીએ આગળ, તો આપણે વેકેન્સીની વાત કરીએ અત્યારે તો 25,487, 25,487 વેકેન્સી અત્યારે આપણે નોટિસમાં જોઈએ છીએ. પણ ચિંતા ના કરતા, ધીમે ધીમે આ વેકેન્સી જ્યારે તમારું એક્ઝામ થશે, પછી ફિઝિકલ થશે અને છેલ્લે મેડિકલ સુધી આ એક્ઝામમાં આમાં વધારો તમને જોવા મળશે, વેકેન્સીમાં તમને વધારો જોવા મળશે, બરોબર? તો દર વખતે આ રીતે જ 25,000 30,000ની આસપાસ વેકેન્સી આવે છે, પણ ધીમે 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 છેલ્લે સુધી તમારી રાઉન્ડ અપ 50,000 જેટલી વેકેન્સીઓ થઈ જાય છે, બરોબર? અને આ ગુજરાતના ભાઈઓ માટે સ્પેશિયલ છે કે આમાં આપણું સ્ટેટ વાઇઝ જે કોટા હોય છે એ અલગથી હોય છે, જેમાં આપણા જ લોકોનું સિલેક્શન કરવામાં આવે છે, જેમાં આઉટ સ્ટેટનું રિઝલ્ટ કે આઉટ સ્ટેટની મેરિટ જોવામાં નહીં આવતી. પછી આપણે અહીંયા જોઈએ તો 18થી 23 વર્ષ, 18થી 23 વર્ષના જનરલ કેટેગરીના જે ઉમેદવાર છે એ ફોર્મ ભરી શકે છે. પછી ઓબીસી, એસસી, એસટી પ્રમાણે તમારી એજ રિલેક્સેશન અહીંયા બતાવવામાં આવી છે. પછી આપણે આગળ વધીએ, આપણે થોડી સી ચર્ચા આમાં કરી લઈએ કે એનસીસી જે ઉમેદવાર છે, એનસીસી જે કેન્ડિડેટ છે.
કરેલી છે એમના માટે એ સર્ટિફિકેટ, બી સર્ટિફિકેટ અને સી સર્ટિફિકેટ માટે પણ એક્સ્ટ્રા માર્ક્સ, એટલે 5% માર્ક્સ સી સર્ટિફિકેટ માટે એ રીતે પણ આપવામાં આવે છે. એટલે આમાં કેવી રીતે આપવામાં આવે છે કે તમારે માન લો કે જેટલું એક્ઝામ છે, બરોબર, એમાં તમે જે માર્ક્સ પ્રાપ્ત કર્યા હોય, માન લો કે 100 માર્ક્સ તમારે આવ્યા હોય, એના 5%, 100ના 5% રીતે તમારે આ રીતે તમારે ઉમેરવામાં આવે છે. પછી અહીંયા ફીસ છે, 100 રૂપિયા ફીસ બતાવવામાં આવી છે, બરોબર, એ તો તમને બધાને ખબર છે. આ એક્ઝામિનેશન સેન્ટરનું કોડ બી આપા અત્યારથી બતાવી દીધું છે કે આ કઈ કઈ એક્ઝામ સેન્ટર ઉપર તમારે એક્ઝામ રહેવાની છે, બરોબર. તો આપણે ગુજરાત માટે બી આના સેન્ટર અલગ અલગ આપેલા હશે ઝોન વાઇઝ. તો આપણે અહીંયા જોઈએ તો GANDHINAGAR, અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, મહેસાણા, આ રીતે આપણા સેન્ટર આપેલા છે, બરોબર. આ આપણું ઝોન છે, વેસ્ટર્ન ઝોનમાં આવીએ છીએ તો આમાં આ રીતનું હોય છે. પછી અહીંયા જોઈ લઈએ, આપણે એક્ઝામ વિશેની વાત કરી લઈએ તો એક્ઝામમાં કઈ કયા રહેશે, કયા સબ્જેક્ટ રહેશે. જેમ કે ચાર સબ્જેક્ટ છે, એમાં કેટલા સબ્જેક્ટ બતાવવામાં આવ્યા છે? ચાર સબ્જેક્ટ છે. એક ક્વેશ્ચન 20, એક સબ્જેક્ટ પ્રમાણે 20 માર્ક, 20 ક્વેશ્ચન રહેશે અને એના માર્ક્સ ડબલ રહેશે, એટલે 40 માર્ક્સનું રહેશે. એટલે ટોટલ 60 મિનિટમાં આપણે 80 ક્વેશ્ચન સોલ્વ કરવાના છે, બરોબર. હવે આગળ વધીએ તો આગળ આપણે ચર્ચા કરી લઈએ ફિઝિકલ માટેની. નોર્મલી આપને બધાને ખબર હશે કે 5 કિલોમીટર રનિંગ છે 24 મિનિટ પુરુષ ઉમેદવારો માટે અને બહેનો માટે છે 1600 મીટર રનિંગ 8.5 મિનિટ માટે, બરોબર. હવે આ હાઇટનું ક્રાઇટેરિયા છે, તમને હું કહી દઉં છું. અહીંયા જનરલ માટે 170 સેન્ટીમીટરની હાઇટ છે અને ફિમેલ કેન્ડિડેટ છે એમના માટે 157 સેન્ટીમીટર છે. પછી આ એજ, કાસ્ટ પ્રમાણે રિલેક્સેશન બતાવવામાં આવ્યું છે. પછી આપણે કઈ કઈ પોસ્ટ છે એના વિષયમાં બી અહીંયા કોડ પ્રમાણે બતાવવામાં આવે છે. જ્યારે પણ આપણે ફોર્મ ભરીશું તો આ કોડ પ્રમાણે આપણે દર્શાવવું પડશે કે BSF, CISF, CRPF, SSB, ITBP, Assam Rifle ઓર SSF, બરોબર. આટલી બધી ફોર્સ છે, જે ટોટલ વેકન્સી છે, આટલા બધા ફોર્મ, આટલી બધી ફોર્સમાં ફોર્મ ભરવાના છે અને આ કોડ રીતે આપણે દર્શાવવાનું છે કે એ બીએસએફ માટે છે, બી સીઆઈએસએફ માટે છે, એ રીતે બધા કોડ બી આમાં બતાવેલા છે. તો આનું ખાસ ધ્યાન રાખજો. તમારી જે ફર્સ્ટ પ્રેફરન્સ હોય કે મારે આ ફોર્સમાં જવું હોય તો તમારી જે ફેવરેટ હોય આ રીતે તમે કોડથી એમાં દર્શાવજો. આમાં ભૂલ ના થાય. આમાં એકવાર ભૂલ થશે તો ફરી તમને ચાન્સ નહીં મળે ચેન્જ કરવાનો. કમ્પ્યુટર ટેસ્ટ બતાવેલું છે, એ તો આપણે બધાને ખબર છે. પછી આમાં રજિસ્ટ્રેશન નંબર, પાસવર્ડ એ તમારે છેલ્લે સુધી યાદ રાખવાના. આ એક વન ટાઈમ ઓટીપી આવે છે, એમાં તમારું એકવાર સબમિશન થાય એટલે લાઈફ ટાઈમ એનું સબમિશન રહે, તમારી ડિટેલ્સ અહીંયા મળી રહે. એટલે ઓટીપી અને પાસવર્ડ તમારે ખાસ ધ્યાન રાખવાના. છેલ્લે આપણે ફોર્મ ભરતી વખતે આ તમને નોર્મલી બધાને ખબર છે કે આ અહીંયા આપણે સિગ્નેચર આ રીતે.
કરવાનું છે, આ રીતે દર્શાવવું જોઈએ. આ બધી ફોર્મેટ છે, આ ખોટી છે. અને એના પછી આપણે જોઈ લઈએ કે ફોટો બી આ રીતે તમારું કમ્પ્લીટ હોવું જોઈએ, બરોબર? તો જ તમારું ફોર્મ અપ્લાય થશે, નહીં તો તમારું ફોર્મ રિજેક્ટ થવાના ચાન્સ વધારે છે, બરોબર? આ રીતે આપણે જોઈ લીધી છે બધી વસ્તુ, તો ખાસ ફોર્મ ભરવાની. હવે આપણે મેઇન વસ્તુ ઉપર જઈએ. મેઇન વસ્તુ એટલે આપણે અત્યારે મેં જ્યારે છોકરાઓના જ્યારે મેડિકલ થયા હતા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા હતા, એમાં કઈ કઈ ઇમ્પોર્ટન્ટ ભૂલ હતી એના વિશે આપણે તમને હું ખાસ આ વસ્તુ જણાવી દઉં છું. જેમ કે અત્યારે આ જે આપણે સર્ટિફિકેટ જોઈએ છીએ, બરોબર, આ ગુજરાતીમાં છે, તો ખાસ કરીને બધાને મારી વિનંતી છે કે આ સર્ટિફિકેટ હવે અત્યારે ગુજરાતીમાં, સેન્ટ્રલ ગવર્મેન્ટ ગુજરાતીમાં નહીં ચાલે. બધી તમારી જેટલી બી સર્ટિફિકેટ છે એ તો ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે ઇંગ્લિશમાં હોવી જોઈએ. તો જો આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, આ ગુજરાતીમાં છે, તો આ તમારે નહીં ચાલે. તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તો આ ઇંગ્લિશમાં હોવી જોઈએ, આ રીતની ઇંગ્લિશમાં હોવી જોઈએ. અને બીજી વસ્તુ, આમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આ રીતે લખાણ હોવી જોઈએ. અને ખાસ કરીને આની વેલિડિટી એક જ વર્ષની છે, તો તમારે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે એક વર્ષથી અગર તમારે આ અત્યારે જ્યારે ભરતી પ્રક્રિયામાં જે આ સમય આપેલું છે, તારીખ આપેલી છે, એ પ્રમાણે આ વર્ષનું જ હોવું જોઈએ. અગર આ વર્ષનું નહીં હોય તો તમારે આગળ જઈને તમારે રિજેક્ટ કરવામાં આવશે, બરોબર? તો આ રીતનું આનું ફોર્મેટ છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એવી રીતે લખેલું આવશે અને આ જ તમારે માન્ય ગણાશે. અને ખાસ કરીને તમારે લેટેસ્ટ હોવી જોઈએ, એક વર્ષ જૂની નહીં ચાલે, એટલે અત્યારની હોવી જોઈએ. બીજું આપણે જોઈએ તો આ જે EWSના જે વિદ્યાર્થીઓ છે, જે ફોર્મ ભરે છે, એમને બહુ બધું ડેટમાં બહુ બધું તકલીફ હોય છે, તો આપણે એના વિષયમાં આપણે ચર્ચા કરીએ. તો આ EWSના ભાઈઓ માટે ખાસ આપણે જણાવી દઉં છું કે EWS English જે સર્ટિફિકેટ છે ગુજરાતી હોય 3 વર્ષની વેલિડિટી હોય છે, પર આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જે ઇંગ્લિશ જે કઢાઈએ છીએ એમાં એક જ વર્ષની વેલિડિટી હોય છે. તો તમારે આ ફોર્મ ભરતી વખતે તમારે આ નવું કઢાવવું પડશે. એટલે તમારે આ ડેટ અને આ વર્ષ જેમ કે જે 25-26 અહીંયા તમને કદાચ દેખાતું હોય તો ઓછું દેખાતું હોય તો આ 25 અને 26ની હોવી જોઈએ, તો જ એની વેલિડિટી રહેશે, નહીં તો આ આગળ જઈને કેન્સલ કરવામાં આવશે. તો આ તો છે આપણે ફોર્મની બધી માહિતી જોઈ લીધી છે, વિગત જોઈ લીધી છે, આ જે જે ભૂલો થાય છે એ આપણે હું જણાવી દીધી છે. હવે કોઈને ફોર્મ ભરાઈ ગયું છે અને હજુ કોઈ ફોર્મમાં ભૂલ છે તો ખાસ કરીને એડિટ કરીને અત્યારથી તમે હાલ ચેન્જ કરી શકો છો. અને બીજી વસ્તુ તમને ખાસ કહી દઉં છું કે આધાર કાર્ડમાં, તમારે એલસીમાં અને તમારી 10thની માર્કશીટમાં તમારું નામ એક સરખું હોવું જરૂરી છે, એની બી ખાસ ધ્યાન આપજો. જય હિન્દ. અને આપણો જે નેક્સ્ટ વિડીયો છે એમાં તમને બતાવવામાં આવશે કે તમે તૈયારી કેવી રીતે કરશો.
અને કેવી તૈયારીથી તમે આ 2-2.5 મહિનામાં તમે તૈયારી કરીને પાસ થઈ શકો છો, એનું નેક્સ્ટ આપણે વિડીયોમાં આપણે બધાને જણાવીશું. જય હિન્દ, જય ભારત.